રશિયા અને યૂક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં હવે ન્યૂક્લિયર એટેકની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. રશિયાએ દાવો કર્યો છે કે નાટો દેશો સાથે મળીને Ukraine Russian nuclear power plant પર ડર્ટી બોમ્બથી હુમલો કરી શકે છે.
રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 2.5 વર્ષથી યુદ્ધ ચાલી રહ્યું છે. 2.5 વર્ષથી ચાલી રહેલા યુદ્ધને કારણે રશિયા અને યુક્રેન બંનેને ભારે નુકસાન થયું છે. શરૂઆતથી જ આક્રમક અંદાજમાં રહેલા રશિયા પર હવે યુક્રેને પલટવાર કર્યો છે. છેલ્લા 10 દિવસમાં રશિયા સામે યુક્રેને જોરદાર બાથ ભીડી રશિયાના 30 કિલોમીટર સુધીના વિસ્તાર પર કબજો કર્યો છે. તો બીજી તરફ હવે રશિયાને ડર છે કે યુક્રેન કુર્સ્ક અને ઝાપોરિઝિયા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ પર ડર્ટી બોમ્બથી હુમલો કરી શકે છે. ડર્ટી બોમ્બ એટલે કે એક એવું હથિયાર કે જેમાં કિરણોત્સર્ગી પદાર્થો હોય છે, પરંતુ તે સંપૂર્ણપણે પરમાણુ બોમ્બ હોતું નથી. જે બાદ હવે રશિયાએ પણ પોતાની મિસાઇલ ફોર્સને સક્રિય કરી દીધી છે. ઉલ્લેખનીય છે કે રશિયાની સુરક્ષા એજન્સીને ડર છે કે યુક્રેન આવા હથિયારોનો ઉપયોગ કરશે જેના વરહેડ રેડિયોએક્ટિવ હોઈ શકે છે. જો આવા હથિયારોનો ઉપયોગ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ પર થશે તો તે ભયંકર વિનાશ સર્જશે. રશિયન સંરક્ષણ અધિકારીએ જણાવ્યું કે આ હથિયારો યુક્રેનના ડેન પ્રોપેટ્રોવસ્ક વિસ્તારમાં આવેલા ઝોલ્ટીએ વોડી સુધી પહોંચી ગયા છે. તેઓ ગમે ત્યારે રશિયન પરમાણુ કેન્દ્રને ઉડાવી શકે છે. તો બીજી તરફ યુક્રેને દાવો કર્યો છે કે રશિયને પોતે જ સેલ્ફ ફાયરિંગ કરશે અને મામલો વધારી દેશે. રશિયાએ દાવો કર્યો છે કે તેને આ માહિતી યુક્રેનના યુદ્ધ કેદીઓ પાસેથી મળી છે. રશિયા તરફથી મળતી માહિતી પ્રમાણે પશ્ચિમી દેશો રશિયાના ન્યુક્લિયર પાવર પ્લાન્ટ પર હુમલાની યોજના બનાવી રહ્યા છે. આમાં મુખ્યત્વે બ્રિટનનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ પુતિનના એક નજીકના વ્યક્તિના જણાવ્યા અનુસાર ઘણા પશ્ચિમી દેશોના મીડિયા કર્મચારીઓ સુમી અને ઝાપોરિઝિયા વિસ્તારમાં પહોંચી ગયા છે, જેથી તેઓ હુમલાને જીવંત પ્રસારણ કરી શકે. Bureau report, GSTV.